Vadodara ની એક દીકરીએ છેલ્લા 2.5 મહિનાથી હોસ્પિટલના બિછાને છે. તેનો પરિવાર ન્યાય માટે વલખા મારી રહ્યો છે, પરંતુ ન્યાય નથી મળી રહ્યો. વાત છે Vadodara ની નેન્સી બાવીસીની. 7 માર્ચના રોજ નેન્સી નોકરીએથી પરત ફરી રહી હતી અને અચાનક જ સામેથી પૂરપાટ ઝડપે એક નબીરો પોતાની મોંઘીદાટ બાઇક લઈ ધસી આવ્યો અને નેન્સીના મોપેડને ટક્કર મારી. આ ટક્કર એટલી જોરદાર હતી કે નેન્સીનું મોપેડ 7થી 8 ફૂટ દૂર ફેંકાયું અને નેન્સી પણ હવામાં ફંગોળાઈ હતી. આ અકસ્માતમાં નેન્સીને માથાના ભાગે એવી ગંભીર ઇજા પહોંચી કે તે કોમામાં જતી રહી અને આ ઘટનાને અંદાજિત 2.5 મહિના જેટલો સમય વીતી ગયો. એક તરફ રામકૃષ્ણ પરમહંસ ટ્રસ્ટની હોસ્પિટલના બિછાને નેન્સીએ જીવન મરણનો જંગ લડે છે, તો બીજી બાજુ તેનો પરિવાર ન્યાય માટે રજળપાટ કરે છે, કેમ કે 2.5 મહિના બાદ પણ આરોપી પોલીસ પકડથી દૂર છે. પરિવાર અને સંબંધીઓના દાવા પ્રમાણે રીલ્સ બનાવવાની ઘેલછામાં નબીરાએ નેન્સીને અડફેટે લીધી. પોતાના શોખ પૂરા કરવા એક દીકરીને મોતના મુખમાં ધકેલી દીધી. ચોંકાવનારી વાત તો એ સામે આવી છે કે પોલીસે પણ માત્ર યુવકની બાઇક જપ્ત કરી જ સંતોષ માની લીધો છે. ઘટના બાદ પોલીસે સગીરની અટકાયત કરી છોડી પણ મૂક્યો છે. બાઇક ચાલક અમીર બાપનો દીકરો હોવાથી પોલીસે તપાસમાં ઢીલાસ રાખી હોવાના પરિવારના આક્ષેપ છે.
મારી મિસિસ હતા એ એવી વિદ્યાને અહીંયા એમાં નોકરી શિક્ષકની કરતા હતા ખાનગી સ્કૂલમાં, એમને છોડી દીધી છે. હું છેલ્લા કેટલાય ટાઈમથી ધંધા ઉપર ગયો નથી, મારો ધંધો બંધ છે. રોજના ખર્ચા વધુ છે સર, 30થી 35 લાખ, 30થી 40 લાખનો અમારો ખર્ચો થઈ ચૂક્યો છે. ઘરને અત્યારે આગળ કેટલો ખર્ચો થશે, શું નર્સના ખર્ચા થશે અમને કોઈ ખબર નથી ને આની અંદર કેટલો પીરિયડ જાય એ પણ અમને ખબર નથી કે આની અંદર ડૉક્ટર પણ એવું કહી નથી શકતા. ડૉક્ટર એટલું કહે છે કે પોઝિટિવ રાખો ને અમે પોઝિટિવને અત્યાર સુધી લડી રહ્યા છે ને આ બધું કરી રહ્યા છે. પણ હવે પ્રશાસનથી અમે હવે એવી અપેક્ષા રાખીએ છીએ કે અમને કોઈક હેલ્પ કરે, અમારે આ મેડિકલની અંદરમાં હેલ્પ થાય, અમને અમારી દીકરીની સારવારમાં અમે અમારી રીતે ઇઝીલી ખર્ચા કાઢી શકીએ બધા.
શરૂઆતમાં જ્યારે અકસ્માત થયો ને ત્યારે અમારું બધું ફોકસ નેન્સીને સાજી કરવામાં કે બેસ્ટ ટ્રીટમેન્ટ મળે અને આપણી દીકરી હસતી રમતી થઈ જાય. પણ આ જેમ જેમ સમય જાય છે એને એ અમને ઓળખી શકતી નથી, કોઈ રિસ્પોન્સ નથી કરી રહી, એટલે અમારી બી હિંમત જાળવી રાખવી બહુ મુશ્કેલ થઈ જાય છે. અને આ બધા સંજોગોમાં જ્યારે અમે પૂનાની ઘટનાનું સાંભળ્યું ત્યારે અમને એવું થયું કે આ Vadodara માં કેમ ના થયું? કોઈ માઇનરે આવી રીતના બેદરકારીથી વાહન ચલાવીને આજે અમારી સાથે આટલું આટલું ખરાબ આમ દુઃખનો પહાડ તૂટી પડ્યો છે, તો અમને ન્યાય, મારી દીકરીને ન્યાય બી નહીં મળે. એટલે અમે એટલે મીડિયાનો સહકાર માગીએ છીએ.
નહીં, પરિવારને ન્યાય તો નથી મળ્યો સાહેબ. લોકોએ સહકાર કર્યો છે અમને ફિનાન્શિયલી, બટ ન્યાય zero sir, zero, absolutely zero.
નહીં, પોલીસે એમની ડ્યુટી પણ પૂરી નથી કરી અને હું પોલીસ ઉપર બ્લેમ નથી નાખતો. મને એવું લાગે છે કે કોઈ વ્યક્તિ આ કેસને ઇન્ફ્લુઅન્સ કરે છે. હા, પોલીસની જવાબદારી છે સાહેબ, પણ પોલીસ પણ ફાઇનલી શું છે, પાવરફુલ લોકોના ઇન્ફ્લુઅન્સમાં જ કામ કરતી હોય છે. અને આ પુનાની ઘટનામાં આપણે સાહેબ જોઈ લીધું, બ્લડ સેમ્પલ્સને આ બધું જો મેન્યુપ્યુલેટ થતું હોય, ડ્રાઈવર મેન્યુપ્યુલેટ થઈ જાય, તો આપણા કેસમાં તો બ્લડ સેમ્પલ એ નથી લેવાના અને બેસિક સીસીટીવી ફૂટેજીસ પણ નથી લીધી.
મુદ્દે આપણી સાથે સંવાદદાતા અલ્પેશ જોડાઈ ગયા છે. અલ્પેશ, નેન્સીને ન્યાય ક્યારે મળશે તે સૌથી મોટો સવાલ છે, પણ પોલીસ શા માટે આ નબીરાને છાવરે છે?
હા, બિલકુલ ધ્રુવિશા, વાત કરવામાં આવે તો છેલ્લા 84 દિવસથી અકસ્માત બાદ નેન્સીની પરિસ્થિતિ છે તે ખૂબ જ ગંભીર છે. હાલ તે કોમામાં જતી રહી હોય તેવું સ્પષ્ટપણે ડોક્ટર પણ કહી રહ્યા છે, કારણ કે છેલ્લા 84 દિવસથી તેને કોઈ પણ પ્રકારનું ભાન નથી, શરીરની કોઈ પણ હિલચાલ નથી. અકસ્માતની વાત કરીએ તો 7મી માર્ચના દિવસે આજે સમગ્ર ઘટના છે તે બની હતી અને ત્યારબાદ આજે ખાનદાની નબીરો છે તે નેન્સીને અકસ્માત કરીને ફરાર થઈ ગયો હતો અને ત્યારબાદ તેણે રીલ પણ બનાવવાની શરૂઆત કરી હતી. જોકે પરિવારે ત્યારથી જ આજે નબીરાના સીસીટીવી હતા તે પોલીસને આપ્યા અને આ નબીરો પકડાય તેની માંગ કરી. પરંતુ મહત્વની વાત એ છે ધ્રુવિશા કે અહીંયા આજે નબીરો હતો તે માત્ર 14 વર્ષનો હતો, એટલે કહી શકાય કે આજે નાબાલિક ઉંમર હોવાને કારણે ક્યાંક ને ક્યાંક પોલીસે તેની મોડે મોડે ધરપકડ કરી અને જામીન પણ આપી દીધા. ત્યારબાદ પોલીસ દ્વારા કોઈ પણ કાર્યવાહી નથી કરવામાં આવી તેવો પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે. પુણેમાં જે ઘટના બની અને તેને લઈને જે પોલીસે કાર્યવાહી કરી તેને જ લઈને હવે પરિવાર છે તે પણ મીડિયા સમક્ષ આવ્યો છે, માંગ કરી રહ્યો છે. જોકે Gujarat First દ્વારા આજે પરિવાર છે તેની પિતા સાથે પણ એક્સક્લુઝિવ વાત કરવામાં આવી ત્યારે તેના પિતાએ પણ કહ્યું કે ક્યાંક ને ક્યાંક જે બાઇક સવાર હતો તે જે નાબાલિક છોકરો હતો તે બાઇકની પાછળ બેઠો હતો તેવું જણાવવામાં આવ્યું અને બાઇક અન્ય કોઈ વ્યક્તિ ચલાવતો હતો. કારણ કે ધ્રુવિશા, આ લોકોને ક્યાંક ને ક્યાંક જે કેટીએમ મોંઘી દાટ બાઇક હતી તેનો વીમો પકવવાની પણ લાઈ હતી અને આ વીમો પકવવાની લાઈનની અંદર ક્યાંક ને ક્યાંક લાયસન્સ છે તે પણ અન્ય વ્યક્તિનું બતાવ્યું છે. એટલે ચોક્કસથી આમાં પોલીસની ગંભીર બેદરકારી હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જો પોલીસે કડક કાર્યવાહી કરી હોત તો ક્યાંક ને ક્યાંક પરિવારને આજે મીડિયાનો સહારો ના લેવો પડતો. 84 દિવસથી સમાજના લોકો હોય અથવા તો જે નાગરિકો હોય તે મદદ કરી રહ્યા છે અને હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. ખાનદાની નબીરો છે તેના પરિવારની પોલીસ દ્વારા કોઈ પણ પૂછપરછ પણ નથી કરવામાં આવી. ધ્રુવિશા, અહીંયા ચોક્કસથી વાત થાય કે જ્યારે પોતાનું બાળક છે ઘરેથી વાહન લઈને નીકળતું હોય ત્યારે ચોક્કસથી મા બાપે કાળજી રાખવાની હોય છે, પરંતુ આટલો અકસ્માત થઈ ગયો, છોકરાને પણ નાની મોટી ઈજાઓ પહોંચી, ત્યાં સુધી પોલીસ છે તે મા બાપ સુધી પહોંચતી નથી. સૌથી મોટી ગંભીર ઘટના ધ્રુવિશા છે. પરિવાર માત્ર એક જ માંગ કરી છે કે જે આ પ્રકારની ઘટના છે તે ફરીથી ભવિષ્યમાં કોઈની સાથે ના ઘટે, કારણ કે નેન્સી છે છેલ્લા 84 દિવસથી બોલી પણ નથી શકતી.
જી
માતા પિતા એ પણ નોકરી છે તે છોડી દીધી છે, કારણ કે જે રીતે દીકરી પોતાની હોસ્પિટલમાં હોય અને માતા નોકરી જાય તો સ્વાભાવિક વાત છે કે માતાનું મન પણ ના લાગે. હાલ તો સમગ્ર પરિવાર છે તે નેન્સીની સેવામાં લાગ્યો છે. પરિવારની એક જ આશા છે કે પ્રશાસન અથવા તો જે પોલીસ તેઓને પૂરતો સહયોગ આપે અને જે કાયદેસરની કાર્યવાહી છે તે કાર્યવાહી કરે, જેથી કરીને જે નેન્સી છે 84 દિવસથી કોમામાં તેને ન્યાય મળે. જી.
જી અલ્પેશ, માહિતી બદલ આભાર આપનો.